દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
વઢવાણના રાયતા મરચાનો સ્વાદ પહોચ્યો સાત સમંદર પાર પહોચ્યો. સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે આવેલા વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા બનાવવામાં આવતા રાયતા મરચાનો સ્વાદ સાત સમંદર પર વિદેશ સુધી તો પહોંચ્યો જ છે, સાથે સાથે આ સંસ્થા દ્વારા રાયતા મરચાના ગૃહ ઉદ્યોગ દ્વારા અંદાજે 60થી વધુ મહિલાઓની રોજીરોટી પૂરું પાડી સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવવામાં પણ આવી છે. તો આવું જોઈએ શું વિશેષતા છે વઢવાણની રાયતા મરચાની? વઢવાણ ખાતે આવેલા વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ સંસ્થા છેલ્લા 40 વર્ષથી મહિલાઓનો ઉત્પાદન માટે કાર્ય કરે છે. આ સંસ્થા દ્વારા વિવિધ ચીજ વસ્તુઓના ઉત્પાદન અને વેચાણ થકી અનેક મહિલાઓને પગભર બનાવવાનો શરૂઆતથી જ પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે આ સંસ્થામાં કામ કરતી મહિલાઓ દ્વારા વર્ષોથી શિયાળામાં ખાસ રાયતા મરચાં બનાવવામાં આવે છે, જેની માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં તેમજ અમેરિકા, લંડન, દુબઈ, ન્યૂઝીલેન્ડ જેવા બહારના દેશોમાં પણ માંગ છે. વઢવાણ પંથકમાં શિયાળાના મબલખ ઉત્પાદન થતાં મરચાંની ખૂબ માંગ રહે છે, ત્યારે સંસ્થાની મહિલાઓ દ્વારા ખાસ પ્રકારની રેસીપી દ્વારા રાયતા મરચાં તૈયાર કરવામાં આવે છે, જેમાં મીઠું, હળદર ભરીને મરચાં એક દિવસ રાખવામાં આવે છે, જેથી આ રાયતા મરચાંનો સ્વાદ અંદાજે 12 મહિના સુધી એક સરખો અને તાજો જ રહે છે. મરચાંની કિંમત કરતાં 5 ગણો કુરિયર ચાર્જ ચૂકવીને પણ અમેરિકા, દુબઈ અને કેનેડા જેવા દેશોમાં વસતા ગુજરાતીઓ વઢવાણથી મરચાં મંગાવે છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
મારું નામ કલ્પનાબેન કૌશિક ઠાકર છે. હું આ વર્ધમાન ગૃહ ઉદ્યોગ મહિલા મંડળમાં સિઝનના લીલા મરચાં 6થી 7 હજાર કિલો સિઝનના મરચાં બને છે, રાયતા મરચાં, અને 60 બહેનો એ સાથે સંકળાયેલી છે અને આત્મનિર્ભર બને છે. રોજ સવારે આવીને રોજના 100થી 150 કિલો મરચાં બનાવે છે. સાથે લાલ મરચાં પણ જ્યારે આવે ત્યારે લાલ મરચાં પણ એવા જ રાયતા બનાવે છે. અને બહેનો હા, એ મરચાં શું 12 મહિના સુધી બગડતા નથી ને એનો સ્વાદ એક સરખો જ રહે છે.
તમારા મરચાની વિશેષતા શું છે?
અને બધે અને બધે ભારતમાં તો બધે જાય છે, સાઉથમાં અને બધી બાજુ, અને ફોરેનમાંથી પણ માણસો મંગાવે છે.
કઈ કઈ જગ્યાએ વેચાણ થાય છે?
એટલો સ્વાદ એ લોકોને લાગી ગયો છે એટલે ફોરેનથી કેનેડા, દુબઈ, કતાર, ઓસ્ટ્રેલિયા, બધે લંડન, અમેરિકા બધેથી માણસો મંગાવે છે અને ટાઈમસર કુરિયર થઈ જાય છે એમ. એ સાથે નાસ્તા પણ મંગાવે છે અહીંના જે બધા બને.
કેટલી બહેનોને આના થકી રોજગારી મળે?
60 બહેનો કામ કરે છે.